ધ્રાંગધ્રા રોટરી ક્લબ દ્વારા ઉત્તરાયણ નિમિત્તે નિઃશુલ્ક બાઇક ચાલકો માટે સેફ્ટી ગાર્ડ નાખવામાં આવ્યા. પતંગની દોરીના કારણે નવા થતા અકસ્માતોથી બચવા સેફ્ટી ગાર્ડ. 14મી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ ઉત્તરાયણના પર્વની ગુજરાતીઓ ધામધૂમથી ઉજવણી કરે છે. સરકાર દ્વારા પણ પતંગ મહોત્સવની ઉજવણી કરે છે. ઉત્તરાયણના દિવસે આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે અને એકબીજાની અગાસીઓ ઉપર ડીજેના તાલે ઝૂમી ઉઠે છે, તો ઉબાડિયું, ખમણ, ઢોકળા, ઊંધિયુંની મોજ પણ અનેરી હોય છે. પણ હાલ ચાઇનીઝ દોરીઓ તથા રેગ્યુલર દોરીઓના કારણે નિર્દોષ બાઇક ચાલકો અકસ્માતનો ભોગ બને છે. વધુ પડતા ગળાના ભાગે આવી દોરીઓ લગાવવાથી જિંદગી જોખમમાં મુકાઈ જાય છે. અને સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે રોટરી ક્લબ ઓફ ધ્રાંગધ્રા દ્વારા નગરપાલિકા વિસ્તાર સહિત વિવિધ વિસ્તારોમાં બાઇક ચાલકોની સેફટીને ધ્યાનમાં રાખીને bike steel ring safety guard નિઃશુલ્ક નાખી માનવતાનું ઉમદા કાર્ય કર્યું. લોકોએ તેમના સેવાને બિરદાવી હતી. સાથે જીવદયા પ્રેમીઓ માટે પણ લોકોને ઉત્તરાયણના પર્વના દિવસે સેવા કરતા જન અપીલ કરવામાં આવી હતી.
મારું નામ પાર્થ ગાંધી છે. રોટરી ક્લબે આજે નગરપાલિકાની સામે સંક્રાંતમાં ઉપયોગ થતા વાયર, જેનાથી આપણને રક્ષણ કરવામાં આવે એવા સ્ટીલના વાયર આપણને નખાવી આપેલા છે. બધાને ફ્રી ઓફ કોસ્ટ મળેલા છે. મેં પણ એનો લાભ લીધેલો છે, જેનાથી આપણા ઘણા બધા લોકોના જીવ બચી શકે. બજારમાં લગભગ એની કિંમત 100થી 150 રૂપિયા આવતી હોય છે, જે અત્યારે રોટરી ક્લબે ફ્રી ઓફ કોસ્ટમાં નાખી આપેલા છે અત્યારે બધાને, અને બધાને સેવાનો લાભ મળ્યો છે એના કારણે.
હું આનંદ મહેશ્વરી, રોટરી ક્લબ પ્રેસિડેન્ટ, ધ્રાંગધ્રા. આજે જે મકર સંક્રાંતિ તહેવાર આવી રહ્યો છે, એના નિમિત્તે જે પતંગ દોરીથી ગળામાં ઈજા થાય છે કે બીજા શરીરમાં ઈજા થાય, એનાથી રક્ષણ માટે, સેફગાર્ડ માટે એક આખું વાયરનું જે છે નેક સિસ્ટમ જે આવે છે એ અમે આપ્યું છે. અને ઘણા બધા સ્કૂટર ને બાઇક, એમાં લગભગ અમે 150ની ક્વોન્ટિટી વિવિધ જગ્યાએ કાર્યક્રમ યોજીને લગાવી છે. તો એના માટે સાવધાની માટે આ બધું છે અને લોકોને અપીલ કે બહુ સાવધાન રહે અને દોરીથી બચે. આનાથી ફાયદો થશે કે જે દોરી આપણે ગળામાં વાગવાની છે એ રોકાઈ જશે, એ આપણા શરીર સુધી ટચ નહીં થાય, એ રક્ષણ થશે, ગળું નહીં કપાય કે શરીરના બીજા કોઈ અંગમાં ઈજા નહીં થાય આપણને.